એ સિંહણ.
દાદા દાદા,
શું લઈને આવ્યો?
અલ્યા દાદા, બે દાડાથી કોઈ ખાધું નહીં. તમારે તમારા ગેંગમાં આવીને તો હું ફસાઈ ગયો દાદા.
હા, તારી પાછળ જાઓ.
હા, તમે શું કહેતા હતા? મારા મોટી મોટી ઓળખાણ છે, મોટું મોટું હેડા છે, મારું ખાવા પીવાનું તારું પૂરું કર્યું. પૈસા તો ના આલો તો કોઈ નહીં, ખાવા પીવાનું તો પૂરું કરો દાદા.
ખાવાનું નહીં ખાધું નહીં?
તો આજે બે દાડા થઈ ગયા. આ પેલો ઓમ ઓમ વાટ જોઈને ઉભા હતા, કોક હાથ પકડીને લાઈન પૈસા લઈ લી.
હે,
હા, તાણે કોઈ આવ્યું જ ના.
અમને તો અમને
દો ભય મત પડી જાય, પગ ભાઈ જાય દાદા.
ક્યાં ખાવાના ક્યાં ક્યાં ખાવાનું?
કોઈ આવી જ ના ખાવા કોણ આલે મને?
તો તારે બંદૂક તમે નહીં
બંદૂક તો ઘેર પડી છે.
તો જ્ઞાન હું ખાવા નહીં આવ્યા પછી લઈને ના આવતા.
હોય તો ગોસા લૂંટારા હોય, પેલા નેન નેના હોય માણસો તો આપડા હોટાથી ચાલે.
હા, ચાલ ચાલો તું છે.
એ દાદા, પાંચસો પાંચસો ગરમના ઉંદેડા પેટમાં કખડી છે કોરે કોરા.
હા, હવે તને તારા કકડી જો અમને નહીં કકડતા હોય, અમે ખાઈ ખાઈને આવે છે. હું વાત કરું છું
દાદા, તમે શું કહેતા હતા? મને લેવા આવ્યા શું કહેતા તમે?
શું કહેતા?
કે મારી તો મોટી મોટી ઓળખાણ છે, તમારે ખાવા પીવાનું ત્રણ ટંક ખાવા લ્યો. ત્રણ ટંક નહીં, આ સો ટંક થઈ ગયા ખાધા વગર દાદા, પાણી પીધું નહીં.
હે, છો ત્યાં થઈ ગયા?
તાણે દાદા
અમને તો ખબર જ નહીં માણસનો.
તમારે તો ઊંઘવું જ આવે, પગ ઉપર પગ ચડાય.
એ સાચી વાત. હા, ચાલ
તમારે રખવાડી કર્યા તો હું ભૂસે પાઈ ગયો.
જો અમાય ગમે જેવો આવતો હોય પાછો પડવાનું નહીં.
ના, પાછો ના પકડું, બાદ પડ દઉં, પાછો પડતો હજુ.
હા, એમ આમ ખાઈને આમ કશો ખાન દાદા.
એ દાદા, આ ભૂખ લાગી, ખાવાનું કોક કરો બંધો છે.
હા હા.
હેડો તમે દાદા. એ દાદા, ટોટિયો ભાજી રહો કે?
મારી માની શોગન, શું વાત કરું, શું વાત કરું? તો લૂંટારાના કિસ્સા વધી ગયા છે ને. ડેરીમાંથી પગાર લાવ્યો છું, પણ કોકના હાથે લાવ્યો હોત તો સારું હતું. આજકાલના છોકરાના વિશ્વાસ ના થાય, આજકાલના છોકરાના વિશ્વાસ ના થાય. મને બાઇકમાં લાવ્યો ને અડધામાં ઉતારી દીધો કે કાકા ઉતરી દો, ઉતરી દો, નકર મેળ નહીં આવે. મોકલ્યા એટલા સુધી લઈ જા લે છોકરા, મારી હવે ઉંમર થી છે અને તું મને લઈ જા. પણ ના કાકા, તાઈ ઉતરી દો. અને આટલા પૈસા બેંકમાંથી લાવ્યો છું. પેલો સાહેબ એમ કહેતો હતો કે ઓછા પૈસા લઈ જા, ઓછા પૈસા લઈ જા. એટલે તારા હેડી જાય એટલે ઘરનું. એટલે પણ કહું મારો સાહેબ, મારા છોકરાના પરિણામો છે, મારો શું જવાબ આલો? આટલા ત્રણ લાખ રૂપિયા આલો રા જે સી એ મૂડી બુડી બાકીના બેહી વાત, આપણે કોઈનું ટેન્શન નથી.
દાદા દાદા દાદા,
કુર્તો લે, એ કુર્તો
લૂંટારા.
મરી ગયા. એ એ ભાઈ ભાઈ એ ભાઈ, ચપ ચપ આયા તો?
લૂંટારા છીએ અમે
તો ઘણું
હા, એ મારા છોકરા પૈડાલો લે, મારા છોકરા, એ
દાદા.
ઓ ઘણા દાદા મહેનત પણ હતા ને.
મારો છોકરા પૈડાલો લે. એ તમારો હાથ જોડું લે, તમારો હાથ જોડું યા. એ પૈસા આલો રાજા.
તો હાથ જોડી પગ જોડી બે દાડા દાદા તમે બે દાડા ખવડાય નહીં પૈસા કેટલા હું પકડી રાખું ને તમારે જે કરવું કરો.
ઓ તાઈ આ તો
એ એ તમારા પગે પડું તો મારો છોકરો પૈડાલો લે.
હા હમ
એ આવું ન કરો લ્યા.
દાદા ખાવાનું બંધો જ થઈ જાય ને.
એ એ તમારી ઉંમર નો લ્યા.
અહીંયા ખાવાનું થઈ ગયા પણ લુગડું થઈ ગયા તારું બધું.
એ એ તમારા હાથ જોડું લ્યા. એ તમારા હાથ જોડું લ્યા.
બે દાડા ખાધું નહીં દાદા.
એ
કોને સમજાય છો સમજાય.
હવે તો કાગરે છો બધા દાદા.
હા ભાઈ આમ તો બધા પતે મારું પણ હાલ બંદૂક નહીં લાવ્યો એટલે તને જોજો છું જાય.
એ એ હાલો લે પૈસા મારા.
હા
એ
દાદા હેડો
ઉજુ જવાબ આલો, ઉજુ જવાબ આલો. લૂંટારા તો મારા પૈસા લઈ ગયા. અમારા નદી વાળા વિસ્તારમાં મારા ડોશીના છોકરાને શું જવાબ આલ્યો? ગોમ વાળાને હગા વાલા મેં હું તો લૂંટાઈ જાય. એટલે આ તું તો તારા છોકરાનું કશું ના કર્યું, પણ આ લૂંટારા લૂંટી ગયા. હું ઘરવાળાને શું જવાબ આલ્યો? કોઈ મોનાય નહીં મારું કેવું તો. પેલા છોકરાએ મને હાથ વચ્ચે ઉતારી દીધો લ્યા. હું કહું લ્યા છોકરા મને લઈ જા લ્યા, તો હાથ વચ્ચે ઉતારી દીધો મને. મારા પૈસા લૂંટાઈ ગયા ત્રણ લાખ રૂપિયા. મારા છોકરાને શું જવાબ આલે?
દાદા.
તો તાની ત્રણ મહિના લૂંટા તા તારે હું જાય જો તાને મેળ પડ્યો બોલ.
એ દાદા દાદા એક મુર્ગો પકડ્યો, મને જોવા દીજો ચમ ચમ છે.
હા
એ તો કહેતો તો બબડતો તો ખૂબ, પણ
એ નહીં
દાદા ત્રણ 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 બંડલ છે ત્રણ.
ત્રણ લાખ
હા એટલા જ છે ને
ત્રણ લાખ ત્રણ લાખ તાર દાદા ઘણા જોયા આવા પૈસા તો.
દાદા. જોયા નહીં બે દાદા ખાધું નહીં, જવું પડશે તો ખાવા જાય પૈસા ખાવ.
તો ભાઈ
હા દાદા.
આજ બાજરી રોટલો કરજે
હા
અને ગોળ લાવજો ગોળ.
ગોળ ના દાદા, આટલા પૈસા કમાણો હોટલમાં ખાવા નહીં જાવ આપડે.
હા બાલ નહીં પડવાનું. હાલ ગમો બાલ પડ્યો ને તો ખબર પડી જાય કે જાકું આપણો છો.
પણ દાદા નવો નવો ચાલુ કરી બે દાડા આજ પહેલી ચોરી કરી આપડે આટલી.
હમ
આ આ લૂંટાય આપડે આટલી લૂંટ્યું, એક દાડા આટલા લૂંટ્યા કે બે ત્રણ દાડા તો ભૂસે મરી ગયા કે.
હમ
એટલા વચ્ચે જાય પેલા હોટલમાં ખાઈએ બે જણા.
હમ
નકા દાદા તમને ઓળખશે કોણ? હોટલ વાળાને ઓળખાણ તો પાડવી પડે કે તમે દાદા છો એમ.
ક્યાંથી
હોટલમાં જમશો?
વટામાં જમશો નીકળ જ હું છરી વટાયું પણ વટામાં પૈસા આલવા જ નહીં જા
હા હોટલ વાળાને જ બતાવજો. ખાવા જવું પડશે દાદા, ઉંદેડા બોલી પેટમાં હવે જવું પડશે.
જાઉં છો કા હા
દાદા હેડજો, આ ભૂખ લાગી આ.
મેં DAKU(ડાકુ) મેં DAKU(ડાકુ) ઉસકા કરનાનું મેં
દાદા પગ મત બાજી રહેજો ને, ત્રણ લાખ રૂપિયા મોય જતા રહે હો. તમારા દવાખાનામાં જાહે દાદા.
ના જોન્યા હેજ ને ભાઈ. મેં DAKU(ડાકુ) ઉસકા કરનાનું મેં ગેર કાનૂની આલમ ને હટ
DAKU(ડાકુ) ગાય ગાય પેટ નહીં ભરવાના આપણે દાદુ. દાદા
મારું શું કુના શકન થયા હદ વચ્ચે ગાડી આવીને બંધ થઈ ગઈ. આ વન વગડો છે ને આ વિસ્તાર ચેવો છે, કોઈ દેખાતું નહીં આટલામાં તો. એ કાકા, હવે આવો કે મારી ગાડી બગડી યાર.
દાદા બીજો શિકાર
છોડ
તમને આવડે વગ કરતા?
આરી વખત કરવાનું દાદા.
ભાઈ
શું કારણ થયું?
માતને જો બેક
કોણ છો યાર તમે?
મેં DAKU(ડાકુ)
એ દાદા,
પટકન છોડ્યા પટકન
એ ભાઈ વગડ વગર મારો એ મરી જાઉં. ટૂંપો ટૂંપો.
બધો દાદા બધો આ ગાડી હવે કબજો કરી આપણે જ લઈ જવી પડશે.
નહીં
બધો પેલા બાળી લઈ લો,
હા
હું કેસ કરી દયો તારા પર,
કોઈ લઈ લો. સો દાદા કે તમારા ઉપર લાગે જ ના.
અહીંયા માયા પર કેટલા કેસ છે?
ઓય લાય રો દાદા, ઓય લાવો રાવણ.
હું કેસ કરી દયો. તઈ કોણ છો?
માયા ઉપર અભાર કેસ કેટલા છે?
તઈ કોણ છો? પણ
પાંચસો ને પંચાવન કેસ છે અહીંયા છપ્પન મિનિટ
દાદા એક કામ કરો દાદા, બેસજો ને અને બેહાર હું બધો લો પકડો
યાર હું તો તમને સારા માણસ મોન્યા હતા યાર.
દાદા. આમ લાવો બેહારો ને દાદા.
બે હું નહીં આમ ઊભો બસ.
હું તો કોઈક વડીલ છું યાર. મને છોડ દો.
મેં DAKU(ડાકુ) DAKU(ડાકુ) નો આવ્યો કે DAKU(ડાકુ) નું
દાદા ચશ્મા હારાય
પહેલી તને DAKU(ડાકુ) નામ વાપર્યું જ છે.
દાદા, પગ પકડાવો આમ લાવો એનો પગ.
એ મને છોડ દો, મારી ભૂલ થઈ ગઈ. તમે કોણ છો?
હજુ મોયો વધારે પોતામાં આ તો ગયા
મને છોડ દો યાર. હું કોઈક વડીલ છે યાર, એટલે તમે બોલાવે તો તમે આવખતી મારા જ આવું.
દાદા અરે છોડી નહીં કહેવાય
બસ
ને ઉભો થઈ ગયા કે નહીં છોડી ગયા દાદા? હાડો દાદા, દાદા ગાડી ચલાવતા તમને આવડે?
ગાડી મની ગાડી મની ગાડી મની ગાડી.
તમને આવડે દાદા? દાદા તમે પૈસા પકડો, હું ગાડી ચલાવી લઉં. દાદા વચ્ચે બેહો કે દાદા ભેળ આવી ગયો ભેળ.
દાદા શું વાત કરું ખબર હે?
હા હમ
આ દાડા તો આપણે ચોરી કરીએ એ વખત તો ધોકા હતા, પણ રાતના તો જો આવા હથિયાર લાવવા હોય ને તો ચોરી થાય,
હે લાભો ભાઈ ભાઈ રાતે કોઈક મારીને જતું એ ખબર ના પડે.
લૂંટ કરી જ નાખો. પણ પણ દાદા એક વાત ના એમ શું થાય ખબર હે?
જો કાંઈ હે હે
દાડા તો આપણે પેલા આવતા હતા ને એને આપણે પકડ્યા હતા કમ્પ્લીટ, પણ રાતના તો સાધન લઈને આવતા હોય ને એટલે મારા મગજમાં એક લાઈટ ઉપડી છે.
હે હે શું ભાઈ
એ ટાઈપ જો કરશો ને તો આપણે આ લૂંટી કહેવો
મારું માઇન્ડ કમ નહીં, રાતે ઠંડી થઈ જાય પણ તો ખબર ને આમાં ઠંડી
ઠરી ગયું કે એટલે તમારું કારણ ખબર જો કોઈ સાધન વાળા હતા આપણે હવે તો બાળશે ને આપણે કાં તો
કોઈ આવતું તો નહીં આવતો.
એટલે દાદા આવે એટલે એટલે શું કરશો ખબર?
હા હે હે
આવી રીતના બાળશે ને આપણે તો એ ઊભું નહીં રાખે સાધન.
તો ઊભું ને ખબર તાન
એટલે એના મનમાં કોઈક લૂંટો વાળા એવું લાગે.
અહીંયા શું છે પણ તલવા વચાયો તો કોઈ ના ઊભું નહીં તો તો અહીંયા વચે ને અહીંયા તો કોઈ વચ
હા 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 આઈડિયા પણ દાદા હોટલમાં હોટલમાં ખાધું વધારે મેં, એટલે હું એ નહીં કરી કહું, તમે જો કરી કહેતા હોય તમારી જીગર ચાલતી હોય એટલું કરી કહેતા હોય દાદા તમે.
તો તને વધારે થઈ ગયું. હા હમ હા શું વાત કરી જીગો જો વાત થઈ વાઘ આવતો ને વાત બન્યો હું વાત કરી છું
પણ દાદા તો હું કહું એમ તમે કરશો,
અહીંયા શું કહું કોણ પડ્યું
કુવામાં નહીં પડવું, હું જે કહું એ કરશો તમે.
તો તને શું કરવાનું તો કે તો ખરા હું તને કહેવાનો કલે કલે અહીંયા તો
દાદા પકડો તમે, હું તમે કોનમાં કહું તમે સમજો,
ચાઈ વાહ મારો વાઘ, મારો જમણી વાઘ વાઘ પાકું પાકું હે પાકું એટલે મગજમાં આવી તો અમારી વાત નીકળતી જ નહીં મારી બીટીનીઓ.
સમજી ગયા તમે? પાકો સમજી ગયા? આ બાજુ આવો રાડો દા. હું તો નવો નવો હું
હજાર રૂપિયા તારે વધારે દીધો છે પગાર હેઠ ખુશ
દાદા, હું તો નવો નવો પણ માઇન્ડ જબર હે મારું એમ.
ખુશ થઈ જાય પગ પછી. હા મારો વાઘ છે ભાઈ. એક ગીત ગઈ હતા રાતે ફણીએ તો લાગે રાતના રાજા, દાને ફણીએ તો લાગે ઉંદેડાના બાધા.
ગાજી દાદા
તો ભાઈ પેલી ચોક
આરા આરા પ્લાનમાં મને અડધો અડધ ભાગ આલવો પડશે તમારે,
અહીંયા જો આલજી નો ભાઈ પણ ચોકડી નહીં વાળા તને ખબર ચોકડી કોણ ભાળી જાય એ પાછા મળી ગયો.
પાછા વળી જાઓ.
માઇન તો જો માઇન તો
તો તમે એક કામ કરો, હું પેલા હંતાઈ જાઉં, જો આવે ને એવા હું પકડી અને આપણે આપણું કામ કરી નાખવાનું ફિનિશ.
હે ફિનિશ કરી દેવાના ફિનિશ. હા જેટલું હોય એટલું લઈ લેવાનું, એમાં જાતા કરી દેવાનું.
પણ દાદા તમે નાહી મત જાજો.
અહીંયા એ શું આબરું હોય નાચો છું પૂજા એમ જો તો ના ના કદી એક જ વાઘ આવ્યા તો વાઘને બાદ ભજીની શું વાત કરી તને.
ના ના દાદા, એ દાદા વાતો પછી આપણે.
એ કાકા કાકા
એ કોણ છે આ?
જો આ કોક સાધન વાળા પાડીને જતો રહેલો મને લાગે.
નક્કી કોક ઠોચીને જતો રહ્યો ભાઈને.
કાન કાકા ઊભા કરજો.
જીવે છે કે મરી ગયા તું?
એ કાકા
અલ્યા કાકા, એ એ એ કોણ છે? કોણ થાય? કોણ છે?
મજા
બંધ જા, એ બંધ જા, કપાઈ જાય તો.
મજા શું લાયા તું?
કોઈ નહીં.
લઈ લે બધું, લઈ લે દાદા, લઈ લો બધું.
મજા
એ છેતરાઈ ગયા આપણે.
હા
ડાકો આવી રીતના છેતરી તા.
નહીં બોલીએ હો, અમે નહીં બોલીએ.
ઉભા થો,
આધાર કરી દે,
લ્યો લ્યો
ઉભા થા.
આધાર કરી દે,
લ્યો બાપુ, બાપુ ઉભા થઈ ગયા.
અધરથી
આધાર કરી દે.
નહીં બોલીએ. મારજો મત, મારજો મત.
લાવો, શું છે તમારે? લાવો
કોઈ નહીં અમાર કન, કોઈ
એ
લાવો,
નહીં, કોઈ નહીં અમાર કન,
હવે હવે
કાકા વાહ બોલ્યા બોલો ને બોલે આગળ બે.
બે જાય કે આધાર કરી દે, આધાર હાથ આધાર કરતો નહીં.
શું છે તમારે? લાવો.
કોઈ નહીં અમાર કન,
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નહીં અમાર કન. એ તો મોબાઈલ છે, પણ મોબાઈલ તો રાખો અમાર કન.
પૈસા બીજા, પૈસા બીજા.
પૈસા નહીં બસ આ મોબાઈલ મોબાઈલ
પૈસા નહીં,
લુખવાનું હતું મારી બીજું,
મોબાઈલ છે કે દાદા?
પણ પૈસા વગર શું મેં પણ અહીંયા?
પૈસા નહીં.
ભાઈ
પૈસા નહીં. તમે મારજો મત હો.
ભગવાન એ લમાટ ઓછું બોલ.
બોલો નથી કે કાકા
જો જવી ના છે મને ના ને હાથ ઉના છો નહીં હમણાં તને તો
આ હાથ ભાઈ મેલ દઉં આમ.
આ હજી તો ગોગળે
આપણે તો કઈ ડોબા. ભાઈ આજ કોને કહેવાય DAKU(ડાકુ)? શું કહેવાય?
પછી બોલે તમે બોલવાની જ ના પાડી એમ.
DAKU(ડાકુ) બોલે તમ તાર
DAKU(ડાકુ)
બીજો કરા, બીજાને આવવા જવાની કાઢો.
પણ એ બોલે તમે યાર, હું ના પાડીને બોલવાની જી કઈ
જીપ કાઢજે, જીપ કાઢ, જીપ કાઢ, જીપ કાઢ, ઘસી નાખો
ના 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 કાકા રાહ જો તો જીભ કાપી નાખ.
કઈ કાયમ
તમે. નીકળો, કાઢજો એનો.
અહીંયા છું છું મેં મેં
અરે દાદા, જવા દો, લેવો એને હવે.
અહીંયા પણ અહીંયા વધારે બોલી યાર.
હા, જે લેવાનું તું લઈ રે, હવે જવા દો એને તમે.
ઊભું છે યાર, ઊભો છે યાર.
મારજો, મારજો મત, મારજો મત.
એ ગામમાં કોઈ કહે તો જીભ કાઢી નાખજો.
હા કા બેજી બાઈક
બે એક બાઈક તમારું નહીં.
હેડતા તો હેડતા હોય, હેડો.
બાઈક તો આલો તો મોબાઈલ આલો.
હા બાઈક પણ
કોઈ ના મળે, હેડો હજી
અમે નહીં જોઈએ આગળ આ જીવ
ક્યાં ગામના ને અહીંયા એ અભણ અમારી ગામનું ઠકાણું નહીં તો તારી જોઈ ગામનું ઠકાણું.
હેડો, આપણે આપણે જીવતા જવા દઈએ એટલે ઘણું છે.
હટ
આપણે જીવતા જવા દઈએ એટલું ઘણું છે.
હટ
હેડજો તમે.
હેડો. દાદા, મોઢું તો બતાવો.
તાઈ જો કા
હા, હું તો કીધું બીજો કોઈ પહેરીને આવી ગયો.
માશું
હું
અહીંયા પેલો છલીમાં જોવો હતો.
મારો દાદા હું ના આવ્યો, તમે ઊંઝા ઊંઝા મારો દીકણ બોલો રહ્યા.
હા, અહીંયા ઊંઝા તો પચામાં જો વાત કરી છે પચામાં બાઈક સાઈડમાં કઈ નહીં હંતાજી ધારા મેં પચ
દાદા બે મોબાઈલમાં એક મારો ભાગ.
અહીંયા અહીંયા જો ભાઈ તાર બે બે લાખ હું વાત કરી ભૂલ્યા એમ તો દિલ દેવા દઉં. ઓ ચાઈ અમને આવે જ નહીં. હે હા ધક્કો માર આવું તો પહેલી વાર જોઈ મારી બાઈક.
હું ધક્કો મારું દાદા, ધક્કો માર, ધક્કા મારું દાદા.
હા પણ ઓય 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 જો વાંચો દિલ નો બસ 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 કોઈના બાય તો
દાદા વઠો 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 મિલજો.
આપણે બચી જાય એમ કહો.
અલ્યા મારું શું ખરા તાકડે કોઈ
પણ હું મારી વાતો પર આ લૂંટવાળા રહ્યા ને, આ લૂંટવાળા હવ
એ મહેમાન, હા ભાઈ, ક્યાં ગામના છો?
આ કેવું ગામ છે?
આર્યો આ અમારું ગામ છે.
હા, મને ખબર નહીં. અમે તો આ આ ગામમાં આ રોડ પેલા ગામમાં પૂછ્યું હતું ને, કીધું અમારે અમારા વતનમાં તો આવું છે.
હા,
અમે હબ
તે વતનમાં પછી કેમ હેરતા કોઈ સાધન ના?
સાધન હતું પણ પેલા લગભગ હેડતા આવો એક કોઈક બે હસી ના કા ઉંમર લાયક હતા.
હા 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 હા
ઉમર લાય
સાધન અમારે લઈ લીધું, અમારે જોડે ફોને લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા
અમારા ગામમાં તો તો બચા તમે લ્યા તમે એવું છે.
હવે ખબર નહીં તો આ ગામમાં પણ પેલા. હા,
ઓવે
તમે હેડજો મારા હાથે ગામ મારું ના રીતના જરા હેડો, તમે મારા હાથે હેડજો જતા રહે હેડો.
અમે અમે
પણ તમે કદાચ
એ ગોમ મારું તમે હોલ ઊંટે તમે હેડો મારા હાથે.
લૂંટાઈ ગયા,
ઈ ચોય નહીં જો ગમવાર નહીં જોઈ હેડો.
પણ એ તો મારસી જબરજસ્ત.
તમે હેડો, મારું ગોમ છે હેડો.
તમે આ તમે હેડો તો કાકા કદાચ સર મારી વાતો પર કદાચ આ એ ભાઈ એમ કે હોન વાળે હોય, આપણે લઈને લઈને જતા હોય તો
હા, ફોન લઈ જાય ફેર મારસી તો એવું એ થાય.
એવું થાય.
પણ લાવો એકદમ વિશ્વાસ કરી લઈએ એના ઉપર
વિશ્વાસ નહીં કરો એ તો પેલા વાત આપણે એ પૂછીએ, આપણને લાગે ને અનુભવ એ માણસ પર વિશ્વાસ આવતો હોય તો જ આવું, નકર આવો નહીં.
તો જ જાવું.
બરોબર?
એ હેડો પણ મોડું થઈ જતો.
હા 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 તો મા કાકા.
એટલે તમે તમે અમારા ગામનું કીધું કે
ભાઈ
હા
એટલે અમારા ગામમાં કદી આવું બન્યું નહીં. અને તમે જુઓ એટલે હું આ તો હું તમને તો હું ક્ષેત્રમાં ગયો હતો ઓટો મારવા.
હા, તમે તો હેડ્યા હતા ઓટો મારો.
તમે થોડા મોરે રહો કે અમને તો બીક લાગે છે.
હા, પણ તમે હેડો પેલા જતા રહો. હા હેડો. એટલે શેની બીક હોય ગોમ મારું છે ને બિયાનું હેડો.
દાદા વળી કોક આવે, અવાજ આવે છે.
હે
આપણા વાળી આઈડિયા કરજો વળી.
એમ કરવી.
આટલો આટલી ફેરા જે લૂંટાય ને એ લૂંટાય ને હવે જતા રહીએ આપણે.
હા, ફેર ઊંચી જોઈ
આઈડિયા કરો, ઊંઘવાનું નહીં કીધું મેં તમને. આઈડિયા જેવી કરી આપણે તમે.
એમ ઊંઘવાની
હા તો કરજો. એમાં તો મને પૂછવાના આવા દાદા.
એની આઈડિયા તો છે એની.
માઇન્ડ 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 ચલવા દાદા, માઇન્ડ.
અને અહીંયા અહીંયા શું એની આઈડિયા તો એની ત્યાં ત્યાં કોણ ટોટા દીધી હું ફેર ઊંઘી આવી તો અહીં ફેર તો ફટાફટ અહીંયા અહીંયા મને બાઈક ભાઈ વાગો કર્યું.
લા વળી પકડું હું. હા હા વળી આવતા જશી. હા દાદા એ બાજુ અઠ દાદા બેઠો હું. દાદા હું અઠ બેઠો.
હા હા, હું બોલ મત કહો કઈ.
હા
મારી વાત સાંભળો. હવે આટલા આટલા જ હતું ને તને ખબર અમે હેડ્યા ને તો આવું જ હતું.
આટલા જ આટલા જ
કોણ આર્યું જ હશે. આટલામાં જ બધું થયું હોય ને તો આટલામાં જ હતું, બરોબર? તો કે અમે થઈને જ હેડ્યા હતા. અમને વિશ્વાસ.
હા તો આ બધા કુવા મારા જ આવ્યા પાછા. એટલે હવે તમે પહોંચી વળશે એની ચિંતા તમે છોડો, પણ હું તમારી કાઢી આલું તમને પાછી તો જતા રહી રહ્યા.
હા,
સમજી ગયા તમે?
સમજી સમજી.
હા હા વાંધો નહીં.
તમે
અલ્યા આયા આ બાપડા કાકા તો કોઈને પડતા કર્યા. અલ્યા તારી હા માર ચોના ધોલ્યા મારા મારા ગમો બોલો મને ચોર પીડાણા.
હા
ના એવું નહીં, પણ તમે કઈ ના છો એમ કહું.
અમે તો ભાઈ જન્મ તાની ચોરી કરો.
પણ ગાડી વાળો ખીજામાં તો કોક હોય તો હું તમને આલુ, તમે છોડો આ તો હું તમે ગાડીને આલુ એમ તો હાથ છોડી તો આલુ લે ભાઈ, હાથ છોડો તમે કોક ગાડીને તમને આલુ પૈસા પૈસા હોય તો પૈસા પૈસા તો ગાડીને આલુ, હાથ તો છોડો.
વોટ વોટ શું પૈસા પૈસા કરે?
દાદા, એ દાદા,
મેં લે તમારો ભાઈ ના તારો રમકડું ભાઈ ના
દાદા મરાઈ ગયા.
પકડો પકડો
રમકડું તારો ભાઈ ના
દાદા મરાઈ ગયા.
પકડો. લાવ લાવ પેલા અમાર કાકા અમાર પાસે મોબાઈલ લઈ આવજો. પેલા મોબાઈલ લાવ, મોબાઈલ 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 લાવ પેલા, મારા મોબાઈલ લાવજો.
મોબાઈલ લાવો પેલા.
મોબાઈલ તો વેચી માર્યા,
ક્યાં વેચ્યા છે
લાવ અમાર
નહીં ભાઈ,
ગાડી જો
બાય
વેચી માર્યા
કઈ દે છૂટછાટ તારો તારો મોબાઈલ
મારા બાઈક તો કમ્પ્લીટ. લાવ મારા મોબાઈલ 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 કાકા, મારા મોબાઈલ લઈ આલો. મોબાઈલ લાવ, મોબાઈલ ચોથી
મોબાઈલ લાવો ભાઈ.
ઉભા એમ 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 નહીં મને હવે કાઢવા કે નહીં કાઢવા?
વેચ્યા છે હાલત હતા. મોબાઈલ લાવ. લે આ રહો.
કાઢો.
દાદા, હલવાઈ ગયા.
ના
તમે
એટલે હાલવા જો નહીં કાઢ.
ના,
ઓ ભડાવો, તમે ઓ ભડાવો તલવાર
જાય ભણાઈને મારા
ના એ તો ગાંઠી
તો જ હાથું બોલશે.
મોબાઈલ લાવજો.
નહીં નહીં ભડાઈને ગાડી મોબાઈલ
પેલા મોબાઈલ લાવ, મારા મોબાઈલ લઈ આલો.
પણ માનતી નહીં ભાઈ.
થતો જા મારા મોબાઈલ.
વાન કે નહીં વાન ના તો વાન હતું.
અરે મોબાઈલ સી આપડા ઈ ઈ રે.
સી ગયો.
જડીએ લઈ લીધું બીજું એમ કરો આ ઢાઢને આ ચોકથી લા જશે.
હા હવે આ કાકા આવો લઈ લ્યો. એ એ હોરી હોરી.
આ તો મારું ભાઈ
હા તમારા કુંવર લઈ લ્યો કાકા, તમારા કુંવર લઈ લ્યો. આવો હેડો.
એટલે કોણ કોણ કોણ
દાદા તમારા આઈડિયા કાઠી પડી.
હવે વાત કહો, તમે એમ કરો તમે બહાર ના છો તો તમે મોબાઈલ આ તમારું બાઇક લે અને જો એને અમે ભરી પીવું.
હા હા
મારા ગામના બે ના ના એ તો હવે ચિંતા છોડે છે, હું બે પાંચ માણસો મારા ગામના હવાર ભરી પીવો કોઈ વસ્તુ બીજા ગામની કોકને તમે એની ચિંતા છોડો.
લા અમે તાર કુવા સુધી આવું કે મમ્મી? પણ રાતના કદાચ તમે કોક કરી તો.
મારી વાત તો એ મને કોઈ નહીં કરી કે અરે બીજો ચોકથી કોઈનું લૂંટીને લાયા હોય તો એ વ્યવહાર હવાર હું પોત માણસો ભેગા કરીને કોકનો આડાવળ કોઈ લૂંટ કરી એને મારે આલવું પડશે. તમને બાઇક આલ્યું એને નહીં આલવું પડે.
આ અને આનો રોડ ઉપર
એક વાત કહું તમને, તમે ઓને ઓળખો છો?
હા ઓળખતો નહીં પણ તો ગોમો ચો જઈ નહીં કે ફોન કરીને તો ગોમો કોરીમાં બધા આવી જાય એટલે હું મારે ઘેર લઈ જાઉં,
એવું છે?
હા
સુખ શાંતિ મહેમાન ગતિ કરું અને વાર ચોક લાયા એટલે વસૂલ કરાવો.
જો હું કહું અને આવી તરહ કોઈ ગરીબને આ તો વાત છે કે આવા ગરીબને કોઈને
સાચી વાત. તમે મહેમાન જ કરો, તાર પાસે કોઈ ભાડું બીજું જમવાનું
ના અમારે તો આ મોબાઈલ અમારે બાઇક આવી ગયું બરોબર બધું છે.
ના કરે એવું હોય તો કહેજો પાછા, એવું કોઈ ઊભું નહીં.
આને પૈસા માંગ્યા હતા પણ અમારા ખાતામાં પૈસા પડ્યા હતા.
એવું છે તો તમે સુખ શાંતિ જો ને આવી રીતના રાતના ચો હોય ને તો આવી રીતના બાઇક ના ઉભું રાખવાનું, ભલે ડોહું ગતરે જાય ગતરી દેવાનું, પણ જેમ કે રાતના ના ઉભું રહેવાનું.
આવો તો ખબર હતી રોકડા. હા ના એ તો અમે ચેતી ગયા. હા પણ ઊભું ના રહેવાય.
તમે જો ને તો હું સવારમાં જોવાનો કરાવું.
હા જો આ લઈ દો, લે આ લઈ દો, આ લઈ દો તો એ તાર ટસકો જ મારી દેજો.
ઓ તાની ઓ તો લોચા પડ્યા લોચા.
લૂંટવા આયા હતા આપડે, લૂંટાઈ ગયા દાદા.
હેડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.